આગળ સમાચારો તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના જાખણ ગામમાં ખેતરમાં 200 જેટલા પશુઓને ચરાવી દેતા 3થી 4 ખેતરોમાં ભારે નુકસાન થયું છે. ફરિયાદીએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસની હાજરીમાં ફરિયાદી પર બેફામ ગાળો પણ અપાઈ હતી. પોલીસે ફરિયાદ નોંધી છે, પરંતુ હવે આ મામલે કોઈ કાર્યવાહી થાય તે જોવાનું રહેશે.
મારું નામ મહાવીરસિંહ મહેન્દ્રસિંહ ઝાલા. હું જાખણ ગામ પંચાયતનો પૂર્વ ઉપસરપંચ છું. અને ગઈકાલે ઘટનામાં એવું હતું, ગઈકાલે 11-12 વાગે ચોરણિયાના માલધારીઓ જે ભરવાડો હતા એ એમની ગાયો લઈ અને 11 વાગ્યાની આસપાસ અમારા ગામના ઊભા પાકમાં, કપાસ છે, ઝાર છે, એમાં ઊભા પાકમાં ચારતા હતા. મને જાણ મળતા હું ત્યાં પહોંચ્યો. એટલે મેં ના પાડી, ભાઈ કીધું ભાઈ તમે આ ચારશો ને, એટલે ત્યાં ચારવામાં દાનાભાઈ, કાનાભાઈ ભરવાડ, પછી રાજુભાઈ ભરવાડ અને એ સિવાયના 5-6 શખ્સ બીજા ભરવાડ, જેને અમે ના પાડતા તો એ મને, મેં ના પાડી તો એમને એવું કીધું કે અહીં ચારવાના જ છે ને, તારે થાય કરી લે, જો તું કંઈ આમાં બીજું કરીશ તો અમે તને જાનથી મારી નાખશું, આવી ધમકી આપી અને ચારવાના છે. જો એ દરમિયાન મેં અમારા ગામમાં બધાને ફોન કર્યો, એ આવે એટલી વારમાં એ લોકો ઢોરા લઈ અને પછી નાસી છૂટ્યા હતા. એ દરમિયાન એ પછી અમે 112માં ફોન કર્યો, ચોરણિયા ગયા એમના ગામ, ત્યાં તપાસ કરી તો ઘરે પણ નહોતા. ત્યાંથી અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા અને પોલીસ સ્ટેશન ફરિયાદ કરી. પોલીસ સ્ટેશન ફરિયાદ કરતા હતા એટલી વારમાં એ લોકો ત્યાં આવ્યા, એમના જે આગેવાનો હતા એ લોકો ત્યાં આવ્યા, આવી અને ત્યાં તે એ રકઝક કરવા માંડ્યા. એ રકઝક થયા પછી પોલીસની હાજરીમાં એ થોડી ઘણી રકઝક કરવા માંડ્યા.
પોલીસની હાજરીમાં.
પોલીસે એ લોકોને બહાર ધકેલી મૂક્યા. અને